નમસ્તે મિત્રો, Hindu Parampara ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ટૂંક સમયમાં જ મહાશિવરાત્રિ આવી રહી છે, તો આ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આપણે અગાઉ કેટલીક એના વિશેની કથા, પૂજાપાઠ વિશે જાણી લઈએ. ટૂંક સમયમાં જ મહાશિવરાત્રિ આવે છે, તો એના વિશે વાત કરીએ. આજથી લાખો વર્ષો પૂર્વે આ દિવસે નિરાકાર નિરંજન દેવ એવા ભગવાન મહાદેવ માઘ રાત્રિએ આકાર રૂપ ધારણ કરી પૃથ્વી ઉપર પ્રગટ્યા હતા. ત્યારથી પ્રતિવર્ષ મહાવદી તેરસને દિવસે શિવજીનો ઉત્સવ ઠેર ઠેર ઉજવાય છે અને મેળાઓ ભરાય છે. આ દિવસ એટલે શિવ ભક્તો માટે ચેતના સંચાર કરતો આધ્યાત્મિક દિવસ. પૌરાણિક સાહિત્યમાં આ મહાશિવરાત્રિના સંદર્ભે એક ઘટના પ્રસંગ આ પ્રમાણે છે. એક શિકારી વનમાં શિકાર કરવા જાય છે. બિચારો કમનસીબ સાંજ સુધી વનમાં રઝળપાટ કરવા છતાં શિકાર હાથ લાગ્યો જ નહીં. અંતે નિરાશ થઈ અને ઘેર પાછો જવા નીકળે છે. સદનસીબે એક હરણી સામેથી સાવ નજીક આવે છે. શિકારી પકડી લે છે. ઈશ્વર કૃપાથી ચમત્કારિક રીતે હરણીને વાચા ફૂટે છે. શિકારીને પ્રાર્થના કરે છે કે તું મારો શિકાર કરી લે, તેમાં મને બિલકુલ વાંધો નથી, પણ મને બાર કલાકની મુદત આપ. હું બે દિવસ થયા બહાર છું. મારા પતિ, મારા સંતાનો મારી રાહ જોતા ચિંતા કરતા ઘરે બેઠા હશે. હું તને ખાતરી અને વચન આપું છું કે કાલ સવારે આ જ સ્થળે ચોક્કસ હાજર થઈ જઈશ. હું તને ખાતરી આપું છું કે બાર કલાક પછી હું હાજર થઈ જ જઈશ. શિકારીના જીવનમાં આવો પ્રસંગ પહેલીવાર બન્યો હતો. હરણીને વાચા ફૂટી. આ બધું જ જોતા શિકારીએ હરણીને રજા આપી. શિકારી બાજુના બીલીપત્રના ઝાડ પર ચડીને બેઠો. આખી રાત બીજું કંઈ કામ તો હતું જ નહીં. સાવ અજાણતા બીલીના પાન એટલે કે બીલીપત્ર તોડી તોડીને નીચે ફેંકતો ગયો. બીલીના વૃક્ષની નીચે વર્ષો જૂનું એક અપૂજ શિવલિંગ જમીન ઉપર દેખાય તેમ હતું. આખી રાત્રિ ચાર પાંચ પ્રહરની પૂજા સ્વરૂપે અપૂજ શિવલિંગ પર બીલીપત્ર પડ્યા. શિવલિંગની પૂજાથી ભગવાન શિવને ખૂબ જ તૃપ્તિ થઈ. આ પૂજાના કર્મફળ રૂપે શિવ ભગવાને શિકારીને આશીર્વાદ આપ્યા. આ છુપા આશીર્વાદ મળ્યા તેનાથી શિકારી અજાણ જ હતો. વચન પ્રમાણે માત્ર એકલી હરણી જ નહીં, પરંતુ તે પોતાના પરિવાર સાથે હાજર થઈ અને હરણીએ કહ્યું કે મને સાથ આપવા મારો પરિવાર આવ્યો છે. મારો એકલીનો નહીં પણ પૂરા પરિવારનો શિકાર કરી માત્ર તમે જ નહીં પણ તમારા સમસ્ત પરિવાર માટે અમે બધા તમારો ખોરાક બનવા તૈયાર થયા છીએ.
હવે અપૂજ શિવલિંગ અને બીલીપત્રના અભિષેક પરોક્ષ રીતે પોતાનું કાર્ય કરે છે. શિકારીના મનમાં રહેલા દુર્ગુણો દૂર થાય છે અને સદ્ગુણો પ્રગટે છે. આવી તાત્કાલિક અસરથી તેમને પારાવાર પસ્તાવો થયો, હૃદય પરિવર્તન થયું. પોતાના વર્ષો જૂના દુષ્કૃત્યો યાદ કરીને હરણીની માફી માંગે છે, પૂરા હરણી પરિવારની માફી માંગે છે અને કબૂલે છે કે આજથી હવે હું આ શિકારનો ધંધો છોડી દઉં છું અને મારું તથા મારા કુટુંબનું ભરણપોષણ કરવા હું તમને વચન આપી અને કહું છું કે આજથી જ પવિત્ર, નિર્દોષ, અહિંસક, પુરુષાર્થ, મહેનત મજૂરી કરીને સારા માનવ તરીકે જીવન પસાર કરીશ. એટલું જ નહીં પણ મારા સંતાનોને આ બનાવ અને પરિવર્તન વિશે જણાવીશ. હવે શિકારીને દરરોજ અપૂજ શિવલિંગની પૂજા કરવાની ટેવ પડી ગઈ. દર્શને જવું ગમવા લાગ્યું. કોઈક વાર તે પોતાના પરિવારને પણ દર્શને લઈ જઈ ધન્યતા અનુભવે છે. હરણીને આજ સુધી સમજાયું નહીં કે આવું કેમ બન્યું. આને કહેવાય મહાશિવરાત્રીની સાચી પૂજા. જાણીએ કે અજાણીએ થતી પૂજા ક્યારેય વ્યર્થ જતી નથી. ભગવાન તો કોઈ પણ રીતે કરેલી પૂજાનો સ્વીકાર કરે જ છે. મિત્રો, આવા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને Hindu Parampara ચેનલ સાથે જોડાયેલા રહેજો.